નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આ વિડીયોમાં આપણે જોઈશું મનોવિજ્ઞાન અને શિક્ષણ વિષયના ત્રીસ એમસીક્યુ પ્રશ્નો, જે ટેટ વન અને ટેટ ટુ જેવી પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે. આ સિરીઝમાં કુલ હજાર પ્લસ પ્રશ્નો કવર કરવાના છે. દરેક ભાગમાં નવા અને ઉપયોગી પ્રશ્નો સાથે તમારી તૈયારી વધુ મજબૂત બનશે. તો તૈયાર થઈ જાઓ, તૈયારીની શરૂઆત આજે જ કરો અને દરેક ભાગમાં જોડાતા રહો. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ.
પ્રશ્ન નંબર ત્રણસો એકત્રીસ, હાવર્ડ ગાર્ડનરે કેટલા પ્રકારની બુદ્ધિ દર્શાવી છે? એનો જવાબ છે આઠ. પ્રશ્ન નંબર ત્રણસો બત્રીસ, બ્લૂમની વર્ગીકરણ પદ્ધતિમાં સૌથી ઊંચું સ્તર કયું છે? એનો જવાબ છે મૂલ્યાંકન. પ્રશ્ન નંબર ત્રણસો તેત્રીસ, પાવલોવના શાસ્ત્રીય શરતી પ્રતિક્રિયાના સિદ્ધાંતમાં યુસીઆર નો અર્થ શું છે? એનો જવાબ છે અશરતી પ્રતિક્રિયા. પ્રશ્ન નંબર ત્રણસો ચોત્રીસ, એરિક્સનના મનોસામાજિક વિકાસના સિદ્ધાંતમાં કેટલા તબક્કા છે? એનો જવાબ છે આઠ. પ્રશ્ન નંબર ત્રણસો બત્રીસ, કોલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત કેટલા સ્તરો ધરાવે છે? એનો જવાબ છે ત્રણ. પ્રશ્ન નંબર ત્રણસો છત્રીસ, સ્કીમા શબ્દ કોના સિદ્ધાંત સાથે જોડાયેલો છે? એનો જવાબ છે પિયાજે. પ્રશ્ન નંબર ત્રણસો સાડત્રીસ, બાળકોમાં ભાષાના વિકાસનો ક્રમ કયો સાચો છે? એનો જવાબ છે બબડાટ, શબ્દો, વાક્યો. પ્રશ્ન નંબર ત્રણસો આડત્રીસ, એડીએચડી નો મતલબ શું છે? એનો જવાબ છે ધ્યાન અછત હાઇપર એક્ટિવિટી ડિસઓર્ડર. પ્રશ્ન નંબર ત્રણસો ઓગણચાલીસ, બાળકનો શારીરિક વિકાસ કયા સિદ્ધાંત પ્રમાણે થાય છે? એનો જવાબ છે માથાથી પગ. પ્રશ્ન નંબર ત્રણસો ચાલીસ, સ્કિનરનો સિદ્ધાંત કયા પ્રકારના શિક્ષણ સાથે સંબંધિત છે? એનો જવાબ છે કાર્યકારી શરતી શિક્ષણ. પ્રશ્ન નંબર ત્રણસો એકતાલીસ, બાળકના વિકાસમાં સંવેદનશીલ સમયગાળોનો અર્થ શું છે? એનો જવાબ છે વિશેષ કુશળતા શીખવા માટેનો આદર્શ સમય. પ્રશ્ન નંબર ત્રણસો બેતાલીસ, થોર્નડાઇકના શિક્ષણના નિયમોમાંથી કયો મુખ્ય નિયમ છે? એનો જવાબ છે અસરનો નિયમ. પ્રશ્ન નંબર ત્રણસો તેતાલીસ, બાળકના વ્યક્તિત્વ વિકાસમાં કયો ઘટક સૌથી મહત્વપૂર્ણ છે? એનો જવાબ છે વારસો અને વાતાવરણ બંને. પ્રશ્ન નંબર ત્રણસો ચુમ્માલીસ, બાંડુરાના સામાજિક શિક્ષણ સિદ્ધાંતમાં મુખ્ય પ્રક્રિયા કઈ છે? એનો જવાબ છે અનુકરણ. પ્રશ્ન નંબર ત્રણસો પિસ્તાલીસ, બાળકોમાં પ્રેરણાનો સૌથી અસરકારક પ્રકાર કયો છે? એનો જવાબ છે આંતરિક પ્રેરણા. પ્રશ્ન નંબર ત્રણસો છેતાલીસ, લર્નિંગ ડિસએબિલિટીનો અર્થ શું છે? એનો જવાબ છે વિશિષ્ટ શિક્ષણ અવરોધ. પ્રશ્ન નંબર ત્રણસો સુડતાલીસ, બ્રુનરના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંતમાં કેટલા મોડ છે? એનો જવાબ છે ત્રણ.
પ્રશ્ન નંબર ત્રણસો અડતાલીસ, બાળકનું સર્જનાત્મક વિચારસરણી વિકસાવવા માટે કયું મહત્વપૂર્ણ છે? એનો જવાબ છે મુક્ત અને સુરક્ષિત વાતાવરણ. પ્રશ્ન નંબર ત્રણસો ઓગણપચાસ, ટ્રાન્સફર ઓફ લર્નિંગનો અર્થ શું છે? તો એનો જવાબ છે એક વિષયમાંથી બીજા વિષયમાં જ્ઞાનનું સ્થાનાંતરણ. પ્રશ્ન નંબર ત્રણસો પચાસ, નિર્ણાત્મક મૂલ્યાંકનનો મુખ્ય હેતુ કયો છે? એનો જવાબ છે બાળકની મુશ્કેલીઓ ઓળખવી. પ્રશ્ન નંબર ત્રણસો એકાવન, પ્રેરણાનો અર્થ શું છે? એનો જવાબ છે પ્રોત્સાહન આપવું. પ્રશ્ન નંબર ત્રણસો બાવન, મોરલ ડેવલપમેન્ટનો સિદ્ધાંત કોણે આપ્યો? એનો જવાબ છે કોહલબર્ગ. પ્રશ્ન નંબર ત્રણસો ત્રેપન, બાળક વિકેન્દ્રિત વિચારધારા કયા તબક્કામાં ધરાવે છે? એનો જવાબ છે પૂર્વ સંક્રિયાત્મક તબક્કો. પ્રશ્ન નંબર ત્રણસો ચોપન, બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો? એનો જવાબ છે હાવર્ડ ગાર્ડનર. પ્રશ્ન નંબર ત્રણસો પંચાવન, મલ્ટી મોડલ લર્નિંગનો અર્થ શું છે? એનો જવાબ છે વિવિધ ઇન્દ્રિયોનો ઉપયોગ કરીને શીખવવું. પ્રશ્ન નંબર ત્રણસો છપ્પન, સ્કિનરના ઓપરન્ટ કન્ડિશનિંગમાં કયા પ્રકારનું બળતરાપણ સૌથી અસરકારક છે? એનો જવાબ છે આંશિક બળતરાપણ. પ્રશ્ન નંબર ત્રણસો સત્તાવન, અભિક્ષમતાનો અર્થ શું છે? એનો જવાબ છે ભવિષ્યની સંભાવના. પ્રશ્ન નંબર ત્રણસો અઠ્ઠાવન, સામાજિક અધિગમનો સિદ્ધાંત કોણે આપ્યો? એનો જવાબ છે બંદુરા. પ્રશ્ન નંબર ત્રણસો ઓગણસાઠ, રચનાવાદી અભિગમના પિતા કોણ છે? એનો જવાબ છે જેન પિયાજે. પ્રશ્ન નંબર ત્રણસો સાઠ, એન્ઝાયટી ડિસઓર્ડરના લક્ષણો શું છે? એનો જવાબ છે અતિશય ચિંતા, ગભરાટ અને ટાળવાની વૃત્તિ.
વિદ્યાર્થી મિત્રો, આ હતા ત્રીસ સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી ટેટ વન અને ટેટ ટુ ની તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા એમસીક્યુ પ્રશ્નો સાથે. તમામ ભાગો જોવા માટે અમારી Playlist મનોવિજ્ઞાન અને શિક્ષણ આઈએમપી પ્રશ્નો પર ક્લિક કરો. એની લિંક કેપ્શન બોક્સમાં આપેલી છે. તો આજથી તૈયારીને એક નવી દિશા આપો. વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી વારંવાર વિડીયો મળતા રહે. Thank you.